Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મા દશામાની પ્રતિમાના વિસર્જનની વ્યવસ્થા કરવામાં પણ પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી. સમગ્ર શહેરમાં માત્ર બનાવ્યા ત્રણ કૃત્રિમ તળાવ. પાલિકાનું કૃત્રિમ તળાવ ગયું પાણીમાં. માંજલપુર કૃત્રિમ તળાવની વિકટ પરિસ્થિતિ જોવા મળી. કૃત્રિમ તળાવથી દશામાની પ્રતિમા લોકો પરત લઈ જવાનો વારો આવ્યો. માંજલપુર કૃત્રિમ તળાવ સંપૂર્ણ ભરાયું, ત્યાં પણ વિસર્જન કરવા માટે જગ્યાની અછત સર્જાઈ. માતાજીની પ્રતિમા વિસર્જન વગર બહાર મૂકવાનો વારો આવ્યો. પાલિકા તંત્રની કામગીરીથી લોકોની દુભાઈ આસ્થા. ભક્તોએ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને ફોન કર્યા તો માત્ર સાંભળવા મળી તિરંગાની રિંગટોન. હરણી તળાવમાં બનાવેલ વિસર્જન માટેના કુંડમાં માંજલપુર કરતાં પણ ખરાબ સ્થિતિ. માઈ ભક્તોને પ્રતિમાના વિસર્જન માટે દર દર ભટકવાનો આવ્યો વખત. સવારે 5 વાગે પણ એરપોર્ટ સુધી દશામાની પ્રતિમાના વિસર્જન માટે પડી છે લાઈનો. પાલિકા તંત્ર સામે લોકોએ ભારોભાર રોષ વ્યક્ત કર્યો.
ફાળવી લીધું, પણ આની અંદર અભાવ છે બિલકુલ કરતા બિલકુલ. અહીં ગાડી કોઈ પણ જો સંજોગની વ્યવસ્થા છે નહીં. મૂર્તિ તૂટેલી અવસ્થાની અંદર પડી. આ હિન્દુ ધર્મની લાગણીને ઠેસ ના પહોંચે તો શું છે?
આગળ શું કરવાનું છે?
આગળ શું કરે? આ બીજી જગ્યાએ લઈ જશે, ત્યાં ટ્રાય કરીશું. ત્યાં ગાડી નહીં થાય તો પછી અમે આ રીતે ફરી પાછા અમે ન્યૂઝની અંદર અમે અપલોડ કરતા રહીશું અમારે, કારણ કે અત્યારે અમે 10 દિવસની સેવા અર્થને અમે 10 દિવસથી નકોરડા ઉપવાસ કરીએ છીએ. અમે અનાજ પાણી નથી લેતા, ખાલી પાણી ઉપર ઉપવાસ કરીએ છીએ અને માતાજીની અવસ્થા લઈને અમે અમારી માતાજીની સવારી વર્ષો 94થી જ નીકાળીએ છીએ. પણ અત્યારે અમારા શરીરની અંદર કષ્ટ પડે છે. અમારા હિન્દુ ધર્મનું પણ તમે ધ્યાન રાખો અને આ કાર્યના અંજામ જે રીતે મળ્યું છે ને, બે હાથ કરબદ્ધ કરું છું. હવે પછી માંજલપુરમાં કોઈ એ કાર્ય ન માતાજી ફરી પાછા વળતા જાય છે.
શું નામ છે આપનું?
મારું નામ જીતુ ભગત, દશામાના સેવક. જય માતાજી, નમો નારાયણ.